નમસ્કાર દોસ્તો, આપણી ચેનલ GK.bank.01માં આપનું સ્વાગત છે. દોસ્તો, આજે આપણે ધોરણ 10ની અંદર ધોરણ 10ના સ્ટુડન્ટને વારંવાર પૂછાતા સમાસ વિશે આપણે જોઈશું. સમાસના પ્રકાર અને સમાસ કયા સમાસ વારંવાર પૂછાય છે તે વિશે આજે આપણે જોઈશું. મારી ચેનલમાં આપનું સ્વાગત છે દોસ્તો. ફટાફટ જોડતા જઈએ આપણે, ફટાફટ જોડાઈએ દોસ્તો. સમાસના 6 પ્રકાર છે. એક, દ્વંદ્વ સમાસ, બીજો તત્પુરુષ સમાસ, ત્રીજો કર્મધારય સમાસ, કર્મધારય સમાસ, ચોથો બહુવ્રીહી સમાસ, બહુવ્રીહી સમાસ, બહુવ્રીહી સમાસ, પાંચમો દ્વિગુ સમાસ, અને છઠ્ઠો ઉપપદ સમાસ. સમાસના આમ 6 પ્રકાર છે.
ધોરણ 10ની અંદર વારંવાર પૂછાતા સમાસ વિશે આજે આપણે જોઈ રહ્યા છે. એમાં સમાસના કુલ 6 પ્રકાર છે. એક છે દ્વંદ્વ સમાસ, બીજો છે તત્પુરુષ સમાસ, ચોથો છે કર્મધારય સમાસ અને પાંચમો છે બહુવ્રીહી સમાસ, છઠ્ઠો છે દ્વિગુ સમાસ અને છઠ્ઠો છે, પાંચમો છે દ્વિગુ અને છઠ્ઠો છે ઉપપદ સમાસ. આમ દોસ્તો, સમાસના 6 પ્રકાર છે. હવે આપણે જોઈએ કે ધોરણ 10ની અંદર સમાસ પૂછાય છે તો વારંવાર પૂછાતો સમાજનો એક સમાસનો શબ્દ છે વૈષ્ણવ. આ વૈષ્ણવજન, આ એ શબ્દ સમાસમાં પૂછાય છે. તો આ વૈષ્ણવજન શબ્દ કયો સમાસ છે? તો એ દોસ્તો વૈષ્ણવજન કર્મધારય સમાસ છે. વૈષ્ણવજન કર્મધારય સમાસ છે. દોસ્તો, આ એવા સમાસ છે જે સતત પૂછાતા રહ્યા છે. બીજો છે પરધન. પરધન, આ પરધન સમાસ, પરધન એ કેવો સમાસ છે? તો એ તત્પુરુષ સમાસ છે. પરધન તત્પુરુષ સમાસ છે. બીજો છે નિર્મળ. નિર્મળ કયો સમાસ છે? તો કે નિર્મળ બહુવ્રીહી સમાસ છે. નિર્મળ બહુવ્રીહી સમાસ છે. દોસ્તો, મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરતા રહેજો. ખૂબ જ ઉપયોગી એવી માહિતી અહીંયાથી હું આપને પ્રોવાઈડ કરી રહી છું. આગળ છે સમદ્રષ્ટિ. આ કયો સમાસ છે? સમદ્રષ્ટિ, આ સમાસ છે કર્મધારય. સમદ્રષ્ટિ એ કર્મધારય સમાસ છે. રામ નામ. રામ નામ કયો સમાસ છે? તો દોસ્તો, રામ નામ એ તત્પુરુષ સમાસ છે. તત્પુરુષ સમાસ છે. મારા બતાવેલા જે સમાસ છે એટલા જ તમે કરી લેશો તો તમારા પરીક્ષામાં પૂરેપૂરા માર્ક્સ મળવાની 1000 ગણી સભ્ય 1000 અહીંયા તમને ગેરંટી આપું છું કે આ સમાસની અંદર આ જ સમાસ એવા છે કે ધોરણ 10ની અંદર વારંવાર પૂછાય છે. બીજો છે કામ ક્રોધ. કામ ક્રોધ કયો સમાસ છે? કામ ક્રોધ એ દ્વંદ્વ સમાસ છે.
કામ અને ક્રોધ એટલે બે વસ્તુ અંદર સમાયેલી છે, એટલે એને દ્વંદ્વ સમાસ તરીકે આપણે ઓળખીએ છીએ. કામ અને ક્રોધ એટલે એ કામ ક્રોધ બને છે. આગળનો સમાસ આપણે જોઈએ તો મા દીકરી. આગળનો સમાસ જોઈએ મા દીકરી. મા દીકરી કયો સમાસ છે? મા દીકરી એ દ્વંદ્વ સમાસ છે. મા દીકરી દ્વંદ્વ સમાસ છે. સદબુદ્ધિ. સદબુદ્ધિ એ કયો સમાસ છે? તો સદબુદ્ધિ એ કર્મધારય સમાસ છે. સદબુદ્ધિ કર્મધારય સમાસ છે. અઠવાડિયું. અઠવાડિયું કયો સમાસ છે? તો અઠવાડિયું દ્વિગુ સમાસ છે. અઠવાડિયું એ દ્વિગુ સમાસ છે. નિર્દોષ. નિર્દોષ એ કયો સમાસ છે? તો નિર્દોષ બહુવ્રીહી સમાસ છે. નિર્દોષ બહુવ્રીહી સમાસ છે. બાળકથા. બાળકથા એ કયો સમાસ છે? તો બાળકથા એ મધ્યમ પદલોપી સમાસ છે. મધ્યમ પદલોપી સમાસ છે બાળકથા. દરિયાકાંઠો. દરિયાકાંઠો એ કયો સમાસ છે? તો દરિયાકાંઠો એ તત્પુરુષ સમાસ છે. દરિયાકાંઠો તત્પુરુષ સમાસ છે. રામાયણ મહાભારત. રામાયણ મહાભારત એ કયો સમાસ છે? તો રામાયણ મહાભારત એ દ્વંદ્વ સમાસ છે. સૂર્યાસ્ત. સૂર્યાસ્ત એ કયો સમાસ છે? તો સૂર્યાસ્ત એ તત્પુરુષ સમાસ છે.
સૂર્યાસ્ત તત્પુરુષ સમાસ છે. બાલ મંદિર, બાલ મંદિર, બાલ મંદિર એ કયો સમાસ છે? તો બાલ મંદિર એ મધ્યમ પદલોપી સમાસ છે. બાલ મંદિર મધ્યમ પદલોપી સમાસ છે. મંજુ કાકી, મંજુ કાકી એ કયો સમાસ છે? મંજુ કાકી એ કર્મધારય સમાસ છે. મંજુ કાકી એ કર્મધારય સમાસ છે. ત્રિકોણ, ત્રિકોણ એ કયો સમાસ છે? તો ત્રિકોણ એ દ્વિગુ સમાસ છે. ત્રિકોણ એ દ્વિગુ સમાસ છે. દોસ્તો, આ જે સમાસ છે એ સમાસ તમને પરીક્ષામાં, યાને કે ધોરણ 10ની વાર્ષિક પરીક્ષાની અંદર આ જ સમાસ વારંવાર પૂછાતા રહ્યા છે. એટલા માટે હું તમને મહાવરા રૂપે આ સમાસ કરાવી રહી છું. માનવ ભક્ષી, આ સમાસ છે. માનવ ભક્ષી એ કયો સમાસ છે? તો માનવ ભક્ષી એ ઉપપદ સમાસ છે. માનવ ભક્ષી એ ઉપપદ સમાસ છે. માનવ ભક્ષી એ ઉપપદ સમાસ છે. યુધિષ્ઠિર, યુધિષ્ઠિર એ કયો સમાસ છે? યુધિષ્ઠિર એ તત્પુરુષ સમાસ છે. યુધિષ્ઠિર એ તત્પુરુષ સમાસ છે. વરદાત્રી, વરદાત્રી એ કયો સમાસ છે? તો વરદાત્રી એ ઉપપદ સમાસ છે. વરદાત્રી ઉપપદ સમાસ છે. પ્રેમ શૌર્ય, પ્રેમ શૌર્ય એ કયો સમાસ છે? તો પ્રેમ શૌર્ય દ્વંદ્વ સમાસ છે.
પ્રેમ શૌર્ય દ્વંદ્વ સમાસ છે. સુકુમાર. સુકુમાર એ કયો સમાસ છે? તો સુકુમાર એ કર્મધારય સમાસ છે. સુકુમાર એ કર્મધારય સમાસ છે. વિધુર. વિધુર એ કયો સમાસ છે? તો વિધુર એ બહુવ્રીહી સમાસ છે. ભયંકર. ભયંકર કયો સમાસ છે? ભયંકર ઉપપદ સમાસ છે. ભયંકર ઉપપદ સમાસ છે. સહન શક્તિ. સહન શક્તિ એ કયો સમાસ છે? તો સહન શક્તિ એ મધ્યમ પદલોપી સમાસ છે. સહન શક્તિ એ મધ્યમ પદલોપી સમાસ છે. નિર્ભય. નિર્ભય એ કયો સમાસ છે? તો નિર્ભય બહુવ્રીહી સમાસ છે. નિર્ભય બહુવ્રીહી સમાસ છે. દુસાહસ. દુસાહસ એ કયો સમાસ છે? તો દુસાહસ એ કર્મધારય સમાસ છે. દોસ્તો, આ એવા સમાસ છે તમારા માટે કે સતત પરીક્ષાની અંદર પૂછાતા રહ્યા છે, સતત પૂછાતા રહ્યા છે એવા આ છે. દોસ્તો, લાઇટ ન હોવાની વજહસે અહીંયા જ મારે રોકાવું પડે છે. ધન્યવાદ, આપ જોડાયા તે બદલ. સતત અમારી સાથે જોડાતા રહેજો.